નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને મોટા ટોપ ટેન સમાચારની અંદર. મિત્રો, જામનગરનો એક રિક્ષા ચાલક યુવાન વ્યાજખોરની ચંગુલમાં ફસાઈ જતા ફિનાઇલ પીવાનો વારો આવ્યો. મિત્રો, ત્રણ કલાકમાં વેચાઈ પુષ્પા ટુની પંદર હજાર ટિકિટ્સ. અલ્લુ અર્જુન ચાર દિવસમાં તોડી શકશે શાહરૂખ અને પ્રભાસનો આ મોટો રેકોર્ડ. મિત્રો, જેલમાં બંધ છતાં ઇમરાન ખાને પાકિસ્તાનની રાજનીતિમાં મચાવ્યો ખળભળાટ, શું તખ્તાપલટની થઈ રહી છે તૈયારી? મિત્રો, ચાઇનીઝ દોરીથી ચેતાજો. સુરતમાં ઉત્તરાયણ પહેલા પતંગની દોરીથી વધુ એક યુવકનું ગળું કપાયું. મિત્રો, અંકલેશ્વર જીઆઈડીસીમાં મોટી દુર્ઘટના. કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા વખતે બ્લાસ્ટ થતાં ચારના મોત. મિત્રો, મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામ જાહેર થયાના દસ દિવસ બાદ પણ હજુ સુધીમાં રાજ્યમાં નવા મુખ્યમંત્રી કોણ બનશે તે અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. મિત્રો, હસતો ખેલતો પરિવાર એક જ ઝાટકે વિખાયો. મોટા દીકરાના બર્થડેના ઓગણીસ દિવસ પહેલા જ ભાજપ નેતા દીપિકાએ જીવનલીલા સંકેલી. સુખી સંપન્ન પરિવારમાં માતમ છવાયો. મિત્રો, સગીરાને ભગાડ્યા બાદ જેલવાસ, જામીન થતાં ફરી ભગાડી જતા બીજો કેસ. આરોપી યુવકને વીસ વર્ષની કેદ, અગાઉ કેસમાં નિર્દોષ. મિત્રો, ભરૂચમાં પિતા અને પુત્રએ લાખો રૂપિયાની જમીન નકલી દસ્તાવેજો બનાવીને વેચી. મિત્રો, આજે રાજ્યભરની ખાનગી પ્રી પ્રાઇમરી શાળાઓ બંધ. નવી શિક્ષણ નીતિ સામે પ્રી સ્કૂલ એસોસિએશન વિરોધ નોંધાવશે.